સિહોર જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલનું ધોરણ 10 એસ.એસ.સી 2025નું પરિણામ સર્વશ્રેષ્ઠ.
જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલમાં હું નર્સરીથી ભણું છું અને 10th એસએસસીમાં મારા સિહોર કેન્દ્રમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે. તેના બદલ હું તમામ ટીચર્સ અને સ્ટાફનો thank you કહું છું.
મારું નામ રાઠોડ પ્રિન્સ છે. હું મોડર્ન સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા 10માનું રિઝલ્ટ જાહેર બહાર આવ્યું છે. તેમાં મારે 600માંથી 577 માર્ક છે. હું મારી સ્કૂલમાં પ્રથમ નંબરે આવ્યો છું. મારે વિજ્ઞાનમાં 100માંથી 100 અને મેથ્સમાં 100માંથી 98 માર્ક છે. અને વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે હું આ સિદ્ધિ ઉપર પહોંચી શક્યો.
ચાહલ છે. આજ રોજ ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 10નું રિઝલ્ટ બહાર પાડવામાં આવેલ છે. આ જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલમાં મારો દ્વિતીય ક્રમાંક આવેલ છે. 600માંથી 576 માર્ક આવેલ છે. તો હું આ ટીચરો અને મારા વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને અહીંયા સુધી પહોંચાડી અને મારા સપના સાકાર કરવામાં મને મદદ કરી.
મારા સ્કૂલમાં 3 વર્ષથી છું અહીંયા. બધા મારે એસએસસીમાં સારા માર્ક આવ્યા છે. બધા ટીચર બહુ સપોર્ટિવ છે. સૌથી વધારે મારા સાયન્સમાં માર્ક આવ્યા છે. સર બહુ સારું ભણાવે છે, એટલે હું જ્ઞાનમંજરીને પરિવારને thank you કહું છું.
નમસ્કાર, મારું નામ વાઘેલા ભવ્ય છે. હું મોડર્ન સ્કૂલનો વિદ્યાર્થી છું. જેવી રીતે ભારતે પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરી છે, તેવી જ રીતે જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓએ 10મા ધોરણના રિઝલ્ટમાં પણ એર સ્ટ્રાઇક કરી છે. અમે લોકો અહીં ખૂબ સારું પરિણામ મેળવ્યું છે. મારા 600માંથી 573 માર્ક આવ્યા છે અને શાળામાં મારો ત્રીજો નંબર આવ્યો છે. એ માટે હું શાળા અને શાળાના તમામ શિક્ષકો તથા મારા વાલીઓનો આભાર માનું છું.
નામ નકુમ નંદિની છે. હું શાળા જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે 10માનું ગુજરાતનું બોર્ડનું રિઝલ્ટ બહાર પડ્યું છે, જેમાં મારે 600માંથી 572 માર્ક આવેલ છે, જેમાં હાઈએસ્ટ મારે વિજ્ઞાન, સંસ્કૃત તથા એસએસમાં 99 માર્ક છે. તે બદલ હું મારા શિક્ષકશ્રી તથા વાલીઓનો આભાર માનું છું.
મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ધોરણ 10માં મેળવેલ અદ્વિતીય માર્ક.
મારે વિજ્ઞાનમાં 100માંથી 100 અને મેથ્સમાં 100માંથી 98 માર્ક છે.
સંસ્કૃતમાં 100માંથી 98 અને ગણિતમાં 100માંથી 95 અને સાયન્સમાં 100માંથી 99.
મારે વિજ્ઞાન અને ગણિત બંનેમાં 100માંથી 100 છે.
એસએસ, વિજ્ઞાન તથા સંસ્કૃતમાં 99.
મારે વિજ્ઞાન અને સંસ્કૃત બંનેમાં 98.
મારે અંગ્રેજીમાં 99 તથા વિજ્ઞાનમાં 98.
મારે વિજ્ઞાનમાં 100માંથી 99 અને ગણિતમાં 100માંથી 95.
મારે સંસ્કૃતમાં 91 અને એસએસમાં 90.
મારે એસએસમાં 92 100માંથી.